ચાલો, બધાએ ટેબલ ઉપર સરસ મજાનો કયો આકાર ગોઠવો છે? સરસ. આપણા વર્ગખંડમાં શું ગોળ છે? કોઈ મને કહેશે? હે, શું ગોળ છે? અરે વાહ, શું ગોળ છે? ઘડિયાળ ગોળ છે. ચાલો, કઈ કઈ વસ્તુ ગોળ હોય આપણે એનું ગીત ગાઈએ, બરાબર? બધાએ શું ગાવાનું છે? હા, ચાલો ચાલો, હવે બધાએ ગીત ગાવાનું છે, બરાબર? બધા એ ભાઈ બહુ સરસ ગોળ બનાવ્યા છે, બધાના આકાર બહુ સરસ છે. જો, વાહ ભાઈ વાહ. હમ, જો આનું કુશનું મોઢું તો એકદમ ગોળ છે, જો. એટલે હા, ચાલો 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 બધા. ગોળુડો ઘાટ છે ભાઈ, ગોળુડો ઘાટ. ચાલો. ગોળુડો ઘાટ છે ભાઈ, ગોળુડો ઘાટ. બંને હાથે કરવાનું. આજુબાજુ ચારે બાજુ ગોળુડો ઘાટ. સૂરજ દાદાનો ભાઈ ગોળુડો ઘાટ. સૂરજ દાદાનો ભાઈ ગોળુડો. પૂનમના ચાંદાનો ગોળુડો ઘાટ. બધાએ કરવાનું હો ભાઈ. ગોળુડો ઘાટ, ગોળુડો ઘાટ છે ભાઈ, ગોળુડો ઘાટ. કુશ. આજુબાજુ ચારેક બાજુ ગોળુડો ઘાટ. પીળી નારંગીનો ગોળુડો ઘાટ. રમવાના દડાનો ગોળુડો ઘાટ. રમવાના દડાનો ગોળુડો ઘાટ. ગોળુડો ઘાટ છે ભાઈ, ગોળુડો ઘાટ. આજુબાજુ ચારે બાજુ ગોળુડો ઘાટ. આજુબાજુ ચારે બાજુ ગોળું.
આપણી આ પૃથ્વીનો ગોળુડો ઘાટ, આપણી આ પૃથ્વીનો ગોળુડો ઘાટ, ભૈલાના મોઢાનો ગોળુડો ઘાટ, ભૈલાના મોઢાનો ગોળુડો ઘાટ, મમ્મીના અંબોડાનો ગોળુડો ઘાટ, મમ્મીના અંબોડાનો, બેની બાની બંગડીનો ગોળુડો ઘાટ, બંગડીનો ગોળું, બેની બાની બંગડીનો ગોળુડો ઘાટ. ગોળુડો ઘાટ છે ભાઈ, ગોળુડો ઘાટ, ઘાટ છે ભાઈ ગોળું, આજુબાજુ ચારે બાજુ ગોળુડો ઘાટ. ચાલો ગોળુડા ઘાટ માટે ગોળ ગોળ ચકડું ફરી જાવ, આમ ગોળ ગોળ. ચાલો ગોળ ગોળ ફરી જાઓ. સરસ, તમારા બધા માટે ક્લેપ કરી દ્યો. વાહ, તમારા બધાના બહુ સરસ ગોળુડા ઘાટ છે હો ભાઈ, સરસ.